ગુજરાતમાં એકવીસ અને બાવીસમીએ સાર્વત્રિક વરસાદની સંભાવના વર્તાઈ રહી છે. મુંબઈ પર ધોધમાર વરસતી સિસ્ટમ ગુજરાત પર ત્રાટકશે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન અંગે આગાહી કરતા જયપ્રકાશ માઢકે નિવેદન આપ્યું છે. કહ્યું છે કે Kutch સહિત રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ વરસશે. છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદ પણ વરસી શકે છે.
ગુજરાત નજીક આવી એટલે એને કારણે ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં ઘણી જગ્યાએ સારો વરસાદ જોવા મળ્યો. પરંતુ જેવો વરસાદ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જોવા મળ્યો એવો સૌરાષ્ટ્રમાં જોવા મળ્યો નથી, ધારી અને ગીર વિસ્તારને બાદ કરતા. પણ ખેડૂતોએ નિરાશ થવાની જરૂર નથી, લોકોએ નિરાશ થવાની જરૂર નથી, કારણ કે આ જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે હાલ મુંબઈ, થાણે, મહારાષ્ટ્ર ઉપર ખૂબ પ્રભાવી છે અને એને કારણે ત્યાં ખૂબ વરસાદ વરસી રહ્યો છે, જે આવતીકાલ સુધી એટલે કે વીસ તારીખ સુધી ખૂબ જોરમાં રહે એવી શક્યતા છે. વીસ તારીખ સુધી દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદનું જોર ખૂબ રહેશે અને ત્યાર પછી આ જે સિસ્ટમ છે એ ઉપર તરફ ખસીને ગુજરાત ઉપર આવે અને સમગ્ર ગુજરાત ઉપર છવાઈ જાય એવી શક્યતા એક મોડેલ દર્શાવી રહ્યું છે. જો આ પ્રમાણે બનશે તો તારીખ એકવીસ અને બાવીસે આ જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ભલે થોડી નબળી પડી પડે પણ એ સમગ્ર ગુજરાત ઉપર છવાઈ જશે અને એને કારણે સમગ્ર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં ખૂબ વરસાદ પડે એવી શક્યતા છે. વરસાદની કમી જે સૌરાષ્ટ્રમાં છે એ પૂરી થઈ જાય, કચ્છમાં છે એ પૂરી થઈ જાય એવી શક્યતા છે. ઉપરાંત કચ્છને અડીને આવેલ પાકિસ્તાનના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ પડશે. આ ઉપરાંત બાવીસ તારીખ આજુબાજુ જે બંગાળની ખાડીની એક નવી સિસ્ટમ બનવાની છે એ પણ ધીમે ધીમે ગતિ કરીને ફરી આ જ ટ્રેકને ફોલો કરીને ગુજરાત તરફ આવે, ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરે એવી શક્યતા છે અને એને કારણે જો આગળ ઉપર પણ પચીસ તારીખ પછી ઘણો વરસાદ ગુજરાતમાં જોવા મળે એવી શક્યતા છે. એટલે નિરાશ થવાની જરૂર નથી. હજુ ચોમાસું ચાલ્યું ગયું નથી. હજુ ગુજરાતમાં અને રાજસ્થાનના જે બાકી વિસ્તારો છે એમાં પણ ખૂબ સારો વરસાદ પડવાનો છે, કારણ કે દક્ષિણ રાજસ્થાનમાં વરસાદ છે, બાકીના વિસ્તારોમાં વરસાદ નથી. એ કમી પણ એ નવી સિસ્ટમ પૂરી કરી દેશે એવું મારું માનવું છે.
જોકે બીજી બાજુ હવામાન વિભાગે પણ વરસાદનું એક ચિંતાજનક નાઉકાસ્ટ જાહેર કર્યું છે. સાંજના ચાર વાગ્યા સુધી રાજ્યના સાત જિલ્લામાં રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. સાત જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. Kutch, દ્વારકા, પોરબંદરમાં અતિભારે વરસાદની સંભાવના, જ્યારે આ તરફ જુનાગઢ, ગીર સોમનાથમાં અતિભારે વરસાદની આગાહી અને વલસાડમાં પણ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. રાજ્યના આ સિવાય અન્ય નવ જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ ઇસ્યુ કરાયું છે.